નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર બનતા જ રાશન કાર્ડ ધારકો માટે ખુશખબરી, રકઝક વિના ફ્રીમાં મળશે રાશન. જો તમારી પાસે પણ રેશન કાર્ડ છે તો તમે સરકારમાંથી મળનારા મફત રાશન યોજના, સસ્તા દરવાળા રાશનનો ફાયદો લો છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર કાર્ડ અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમાં 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર અને રેશન કાર્ડ લિંક કરાવવાની અંતિમ તારીખ 30 જૂન હતી, જેને વધારીને 30 સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખ સુધીમાં કરી લો ઈ કેવાયસી, નહીં તો મળશે નહીં મફત અનાજ, જાણો પ્રોસેસ. રેશન કાર્ડ ધારકોને મફત રાશનનો લાભ આપવામાં આવી રહ્યો છે, પરંતુ સમય સમય પર તેને અપડેટ કરવું પણ જરૂરી છે. આજે અમે તમને ઈ કેવાયસી વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ અને અમે તમને એ પણ જણાવીશું કે તમે ઈ કેવાયસી કેવી રીતે પૂર્ણ કરી શકો છો. પરંતુ આ પહેલાં તમારે ઓનલાઈન જઈને કેટલીક મહત્વપૂર્ણ માહિતી ચેક કરવી પડશે. ખાદ્ય અને લોજિસ્ટિક વિભાગે ઈ કેવાયસી વિશે જણાવ્યું છે. વાસ્તવમાં આ એટલા માટે કહેવામાં આવે છે કે રાશન કાર્ડ પર નોંધાયેલા સભ્યોના નામ અપડેટ કરવામાં આવે છે, કારણ કે મૃત્યુ અને લગ્નના કિસ્સામાં રાશન કાર્ડ ધારકોને મફત રાશનનો લાભ મળતો નથી. એટલે કે જે સભ્યોના નામ રાશન કાર્ડ પર નોંધાયેલા છે તે તમામ સભ્યોનું ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લાયસન્સ વિના બાળકોને વાહન આપતા વાલીઓ ચેતજો, થઈ શકે છે 3 વર્ષની જેલ. જો લાયસન્સ ન હોય તો વાલીઓએ પોતાના બાળકોને વાહન ચલાવવા આપે નહીં તેવી ખાસ અપીલ અમદાવાદના ટ્રાફિક ડીસીપી સફીન હસને કરી છે. લાયસન્સ ન હોવા છતાં બાળકોને શાળાએ વ્હીકલ લઈને આવતા હોય છે. જો આવા કિસ્સામાં અકસ્માતની ઘટના બનશે તો વ્હીકલ જેના નામે હશે તે માલિકની સામે કાયદેસર કાર્યવાહી થશે. રાજકોટની આગ ઘટના બાદ બાળકોને સલામતી માટે અમદાવાદ તંત્ર એક્ટિવ થયું છે અને traffic police commissioner, RTO, DEO, AMC અધિકારીઓ મહત્વની બેઠક યોજી 1100 શાળાના સંચાલકોને બાળકોની સલામતી મુદ્દે અવગત કર્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ભલે સ્કૂલ વાહનના ભાડામાં વધારો કર્યો હોય પણ હવે રહેજો તૈયાર, આરટીઓ અને પોલીસે કરી છે આ તૈયારી. વેકેશન ખુલવાની તૈયારીમાં છે. વેકેશન ખુલતાની સાથે જ ફરી બાળકોનો કલબલાટ શરૂ થઈ જશે. જો શહેર રોડ રસ્તા પર સ્કૂલ વાહનથી ભરાઈ જશે. આ વખતે તો વાલીઓને મોંઘવારીનો વધુ એક માર પડવાનો છે, કારણ કે સ્કૂલ વાહન ચાલકોએ ભાડામાં વધારો કર્યો છે. બીજી તરફ તંત્રએ રજિસ્ટ્રેશન વગરની સ્કૂલ વાહનોને સામે લાલ આંખ કરી છે અને તેને પૂરા જોશમાં ચેકિંગનો પ્રારંભ કર્યો છે.
રજિસ્ટ્રેશન વગરની સ્કૂલ વાન સામે તંત્રની લાલ આંખ, આરટીઓ શરૂ કરવા જઈ રહ્યું છે ખાસ ઝુંબેશ. અમદાવાદ શહેરમાં 15,000થી વધુ સ્કૂલ વાન, આરટીઓના ચોપડે માત્ર 800 સ્કૂલ વાન જ નોંધાયેલી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બંધ થયેલા ગેમ ઝોન ક્યારે ચાલુ થશે? મોડલ રૂલ્સ તૈયાર કરાયા, વાંધા સૂચનો અહીં મેલ કરી શકાશે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં બંધ કરાયેલા ગેમ ઝોનને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. બંધ કરાયેલા ગેમ ઝોન નવા કાયદાની રચના બાદ ખોલવામાં આવશે. સાથોસાથ ગેમ ઝોન સહિત જાહેર જગ્યાઓના સંદર્ભે નવા કાયદાની રચના કરવામાં આવશે. તો કાયદામાં જાહેર જગ્યાઓને લગતા મોડેલ એક્ટનો ઉમેરો કરાશે, જેની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. સેફ્ટી રૂલ 2024 બનાવવામાં આવ્યો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજકોટ ટીઆરપી ઘટના જેવી દુર્ઘટના રાજ્યમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તે હેતુથી એમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોનમાં આવતા નાગરિકોની સલામતી માટે ગૃહ વિભાગ દ્વારા the Gujarat amusement rides અને gaming zone activities safety rule 2024 બનાવવામાં આવ્યા છે. આ સૂચિના નિયમો રાજ્ય સરકારની ગૃહ વિભાગની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે.